ચાલુ કરો તમે.
આપણે બધા સવારે વહેલા ઉઠી બ્રશ કર્યું હશે, નાયા હશો, ચા પાણી નાસ્તો કર્યો હશે. કર્યો છે ને બધાએ? કોઈ ભૂખ્યું નથી આવ્યું ને? એ તો આપણે હજી ચણા પડ્યા જ છે, બધાને આપી દઈએ. સરસ. હવે આપણે સવારે ઉઠ્યા ત્યાંથી આપણે શરૂ કરીએ તો સૌથી પહેલા શું કરીએ છીએ? બ્રશ. હવે બ્રશમાં પણ પાણીની જરૂર પડે, પછી નાહીએ છીએ તો નાહવામાં પણ પાણીની જરૂર પડે છે. પછી મમ્મી ચા બનાવે છે, મમ્મી લોટ બાંધીને રોટલી કરે છે, બધામાં આપણે પાણીની જરૂર પડે છે. આપણે પાણીને વગર આપણે ચાર પાંચ કલાકથી વધારે ચાલતું નથી. આજે આપણે પાણીને જાણીએ છીએ, જોયું છે, એનો ઉપયોગ કરીએ છીએ, પણ આજે આપણે પાણીમાંથી કંઈક નવું શીખીએ. શું શીખીએ? નવું શીખીએ. તો આજે આપણો જે પાઠ છે તેનું નામ શું છે? વાંચતા આવડે છે? વેરી ગુડ, બહુ સરસ. પાણી સાથેના પ્રયોગો. આપણે પાણીનો ઉપયોગ તો કરીએ જ છીએ, પણ આજે આપણે કંઈક નવા પ્રયોગો કરીશું કે પાણી સાથે જે અત્યાર સુધી આપણે જોયા નથી, ક્યારે વિચાર્યું પણ નથી કે સાલું આવું થઈ શકે, એવા નવીન નવીન પ્રયોગો અમારા નવીન સાહેબ બતાવવાના છે.
ચાલો, બોલતા જાઓ, વગાડતા જઈએ.
જો બાળકો, આમાં પાણી ભરેલું છે. શું છે? પાણી ભરેલું છે. હવે આપણે સૌ પ્રથમ આ પાણીની અંદર જોઈએ. પેલા આપણે રોજ પાણીનો ઉપયોગ કરીએ છીએ, બરાબર? પણ આપણે એક એક વસ્તુને જોઈશું. સવારે ઉઠીને આપણે શું કરીએ છીએ? બ્રશ. ચાલો, આ બ્રશ કરો છો ને બધાએ? સરસ. હવે આપણે જોઈએ સૌ પ્રથમ કે આ બ્રશ પાણીમાં તરશે કે ડૂબશે? તમારું શું કેવું છે? તરશે. વાહ, ચાલો જોઈએ આપણે. તમે ક્યારે પાણીમાં નાખીને જોયું છે? વેરી ગુડ. ચાલો મૂકીએ. હા ભાઈ, જુઓ બધા તરે છે આ તો. સરસ.
આ શું છે? હવે તમે જોયું પેલું કેટલું મોટું બ્રશ હતું તો પણ પાણીમાં તરે છે, હે ને? આ નાનકડી ખીલ્લી છે. આપણે જોઈએ એ પાણીમાં તરશે કે ડૂબશે? પણ એ તો નાની છે. સરસ, ચાલો જોઈએ આપણે. હા, આ તો ડૂબી ગઈ. સરસ, બોલ લઈ લો ને સાહેબ. હવે આપણે બોલ જોઈએ કે બોલ એ પાણીમાં તરે છે કે ડૂબે છે? જો એ પણ બહુ મોટો છે, છે ને મોટો? શું કેવું છે તમારું, તરશે કે ડૂબશે? તરશે. વાહ ભાઈ વાહ. ચાલો એ પણ નાખી જોઈએ. હા, એ પણ તરે છે. Very good. પેલી વાટકી લાવો. ચલો, આ વાટકી તરશે કે ડૂબશે? બરાબર વિચારીને જવાબ આપજો. એ ચૂપ. આપણી આ રિયાલિટી આવી જાય છે અને બાળકો આવું જ કરતા હોય છે, કેમ કે બધા ઉત્સાહિત થઈ જાય છે કે સાહેબ હું કહું, હું કહું, હું કહું પેલા, બરાબર ને? બહુ સરસ. તમારામાંથી ઘણાએ જવાબ આપ્યો કે આ વાટકી તરશે અને ઘણાએ કીધું ડૂબશે, બરાબર ને? બહુ સરસ. ચાલો, તરશે વાળા કેટલા છે આંગળી ઊંચી કરો. તરશે વાળા કેટલા છે આંગળી ઊંચી કરો.
બોલતો નહીં.
ચાલો બેન, બેન ઉભા થાવ. તરશે ને બેન, તમારું શું કેવું છે?
પહેલા તરશે, પછી અંદર પાણી ભરાઈ જશે તો ડૂબી જશે.
તરશે ને? અચ્છા, તો પેલા તરશે તો ભાઈ આપણે એ સમજીશું કે આ તરવાનું કારણ શું? તરશે.
ઘનતા ઓછી થાય.
એક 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 જણ બોલે, ઊભા થાવ.
આ વજનમાં હલકી હોવાના કારણે તરશે, પછી અંદર જો પાણી ભરાશે કે કોઈ બીજું પદાર્થ અંદર ઉમેરાશે તો વજનમાં હેવી થઈ, ભારે થઈ જશે એટલે ડૂબી જશે.
એવું થશે?
પહેલા તો વાડકી તરશે કે ડૂબશે એના માટે જો તમે મૂકવાની પદ્ધતિ, હું આમ આડી વાડકી મૂકીશ તો ડૂબી જશે, સીધી મૂકીશ કારણ કે એની જે પાત્રની ઘનતા છે ને એની અંદર પાણી ભરાઈ જશે એટલે એ વધી જશે, અને સીધી વાટકી મૂકીશ તો એ ખાલી છે તો એની અંદર પ્રવાહીની ઘનતા કરતાં વાડકીની ઓછી થાય છે એટલે તરે છે.
કેમ એવું થયું? બરાબર બરાબર. નીચેની જે સપાટી છે, એની નીચેની જે સપાટી, વાટકીની જે નીચેની સપાટી છે એના કરતા પાણીની ઘનતા વધારે છે, માટે એ પાણીમાં તરે છે. પણ જ્યારે આ જ વાટકીની અંદર આપણે એક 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 કાંકરા મૂકીશું એટલે એમાં વજન વધતું જશે અને એ વાટકી ધીરે ધીરે ડૂબવાનું ચાલુ થશે. હા બોલો. બરાબર. પણ લાકડું છે એ તરે છે, કેમ કે એના અણુઓ વચ્ચે જગ્યા વધુ હોય છે અને એમાં હવાનું પણ પ્રમાણ હોય છે, માટે લાકડું હંમેશા તરે છે.
ખીલી સાથે તો ખીલી તરશે.
ચલો, હવે આ લાકડું તમે જુઓ છો, આ લાકડામાં ખીલ્લી છે, તો આ ડૂબશે કે તરશે? બોલો. સારું, ડૂબશે વાળા આંગળી ઊંચી કરે. સારું, તરશે વાળા આંગળી ઊંચી કરે. તરશે વાળા આંગળી ઊંચી કરે. આ મેં લાકડું અહીંયા મોટું લીધું છે માટે આ તરશે, પણ માનો કે મોટો ખિલ્લો લીધો હોત અને સામાન્ય નાનું લાકડું લીધું હોત તો ખિલ્લો લાકડાને લઈને ડૂબે. સમજ્યા તમે? આપણે એનો એક પ્રયોગ કરી જોઈએ અહીંયા કે અત્યારે આ છે ડૂબે છે કે તરે છે? જો કે તરશે જ, કેમ કે એનું વજન લાકડાનું વધારે છે,
તરે છે.
તરે છે. બરાબર, આવું પણ થઈ શકે. ખૂબ સરસ. હવે આ પ્લાસ્ટિક કે ડૂબશે? શું કેવું છે તમારું? તરશે. બહુ હોશિયાર છોકરાઓ છે. એ સાબુદાની બની હતી. ચલો, આ ચમચી છે, ચમચી તરશે કે ડૂબશે? પ્લાસ્ટિકની ચમચી લાવો. ચલો, આ પણ ચમચી છે, આ તરશે કે ડૂબશે? પેલા નાખીએ તો ડૂબી ગઈ. હવે આ ચમચી કેમ એવું થયું? કેમ કે પાણીની ઘનતા કરતા એની ઘનતા ઓછી છે, માટે આ ચમચી તરે છે. બરાબર, ખૂબ સરસ. આનો ઉપયોગ કરો છો તમે ઘરે? શું છે આ? સાબુદાની. ચલો, આ સાબુદાની તરશે કે ડૂબશે? વિચારી લેજો બરાબર. બોલો. સારું, ચલો, હવે ખાલી છે. હવે હવે તરશે કે ડૂબશે? તરશે. ચાલો જોઈએ આપણે. સરસ. જો ભાઈ, સાબુદાની તરી રહી છે, બરાબર. ઇવન આ કાણાવાળી છે, એને એકલી મૂકીએ છીએ ટ્રેને તો પણ તરે છે, તો પણ એ તરી રહી છે. હવે આપણે એમાં સાબુ મૂકી જોઈએ. હવે શું કેવું છે, તરશે કે ડૂબશે?
એ સાબુની ઘનતા જે છે ને સાચવીને પેલી સાબુદાની રહી ને ઉપર મૂકો, પેલી કાળા વગરની,
આની ઉપર મૂકું તો નહીં, તોય તરશે.
એની ઘનતાનું જોવાનું છે. પહોળાશ એની.
ધીમે ધીમે ડૂબશે.
હવે સાબુ જતો રહ્યો. સાબુ ડૂબી.
સાબુ સાબુ સાથે એ ડૂબી ગયું.
ના, હવે નહીં, હવે તરવાનું જ છે.
હા, હવે તરશે.
તરશે, એ તો તરે જ છે.
આપણી જે સાબુદાનીનો ઉપરનો ભાગ હતો એ આપણે મૂક્યો, એમાં સાબુ મૂક્યો એટલે તરે છે. કેમ કે એને નીચેથી પાણી આવવાનો કોઈ સ્કોપ રહેવા દીધો નથી, એટલે આખું એનું તળિયું લાંબુ અને મોટું થઈ ગયું. જ્યારે છે બીજું, તમે ચોમાસામાં તળાવ ભરાય ત્યારે પથ્થરથી રમતા હશો, રમો છો ને? હવે એમાં આપણે કોઈ પથ્થર લઈ અને પાણીમાં નાખીએ તો શું થાય છે? ડૂબી જાય છે. પણ એ જ પથ્થરને તમે જોરથી આમ નાખો તો સપાટી ઉપર તરતો તરતો જશે ને પછી છેલ્લે ડૂબશે, બરાબર ને? હવે એમાં પણ જે સાયન્સ છે એ જુદું રહેલું છે, અને અત્યારે આ પાઠ શીખીએ છીએ આપણે એમાં પણ આખું સાયન્સ છે એ જુદું છે. એ તમે જેમ આગળ વધશો એમ તમને સમજાશે કે એ પથ્થર કેમ પાણી ઉપર તરતો હતો અને પછી છેલ્લે જઈને ડૂબ્યો, બરાબર? આ શું છે? સિલ્વર ફોઇલ, વરખ પેપર, બરાબર ને? ચલો, આ ડૂબશે કે તરશે? ચોક્કસ, પાકું ને? સરસ સરસ, વેરી ગુડ. આખું રાખીએ તો તરે છે, બરાબર ને? અને ભેગું કરી દઈએ તો ડૂબી જાય ને? આપણે ટ્રાય કરીએ, આ ડૂબે છે કે નહીં. આવો ચાલો, હજી કોઈને આને નાનું કરવું છે? છે કોઈની ઈચ્છા નાનું કરવાની? બોલો.
બસ, બિચારો દબી ગયો.
આ તો તર્યું, બરાબર ના? હજી આવો, તમે આવો, તમે કરો. આપણે ચોમાસું, ચલો બાળકો અહીંયા ધ્યાન. પેપર ફોઇલનું વજન હજી પાણીની ઘનતા કરતા ઓછું છે, માટે પાણી ઉપર તરી રહ્યું છે. કદાચ આટલો મોટો આપણે ગઠ્ઠો બનાવીએ અને બરાબર એને દબાવીએ, પુશ કરીએ તાકાતથી, અને પછી આપણે એને પાણી ઉપર મૂકીએ તો એ ડૂબતું હોય છે. ઘણી વખત આજુબાજુમાં પાણી ભરાય છે ને, પછી તમે સરસ મજાની હોડી બનાવી. હા, હોડી આપણે કાગળમાંથી બનાવીએ છીએ અને એ કાગળની હોડી આપણે પાણીમાં મૂકીએ, બરાબર? એટલે એ હોડી પણ પાણી ઉપર તરે છે. હવે આપણે આ કાગળ છે એનો પણ મેં ડૂચો વાળ્યો છે, બરાબર ને? હવે એ ડૂચો તરશે કે ડૂબશે?
આ હોડી છે ને સરસ મજાની, એ પણ આપણી પાણીમાં સરળ કરતી મૂકી આપણે તરે છે, સરસ મજાની તરે છે. કોઈને ફરવા જવું હોય તો કહો. હવે આપણે આ કાગળનો ડૂચો વાળીને પણ મૂકીએ છીએ, એ તરે છે કે ડૂબે છે જોઈએ. શું થયું?
તરે છે.
એ પણ તરે છે. એટલે હજી પણ કાગળ કરતા પાણીની ઘનતા વધુ છે. હવે
ખાલી બોટલ જ લો ને, પ્લાસ્ટિક રવા દો, હવે કાગળ આપો. બે લઈ લો.
ચલો, અહીંયા બે બોટલ દેખાય છે તમને પાણીની. આ કેવી છે? આ હવે આપણે આ બંને બોટલો કેવી છે? પ્લાસ્ટિકની. તમે હમણાં જોયું કે કાંસકો તર્યો, તર્યો ને? સાબુદાની તરી, તમારું બ્રશ પણ તર્યું. હવે આપણે આ બોટલને જોઈશું. પહેલા આપણે ખાલી બોટલ નાખીએ છીએ, તરે છે? જો, ખાલી બોટલ પણ તરે છે. અને હવે આપણે આ પાણીથી ભરેલી બોટલ જે છે એને આપણે એમાં મૂકીશું, પછી આપણે એનું નિદર્શન કરીએ કે એ તરે છે કે ડૂબે છે. એ પણ તરે છે.
અહીંયા જોઈશું પાણીમાં મૂકવાની વસ્તુઓ. ખાલી વાટકી, પ્રયોગ કરતા પહેલા અનુમાન છે અને પ્રયોગ કર્યા પછીનું અવલોકન છે. તમે શું અવલોકન કર્યું તમારે અહીંયા આવીને કહેવાનું છે. ચલો, કોણ કહેશે મને? તો મેં પ્રયોગ કરતા પહેલા શું જોયું અને પ્રયોગ કર્યા પછી શું જોયું, આ બંને વસ્તુ કહેવાનું છે તમારે. અનુમાન, અવલોકન, નિદર્શન. આવો જિગીશાબેન, શિલ્પાબેન.
ખાલી વાડકી પાણીમાં એમને મૂકી તો તરતી હતી, પણ એમાં પાણી ભરાયું એટલે ડૂબી ગઈ.
બહુ સરસ. ચલો, નંબર બે, શિલ્પાબેન આવો. લોખંડની ખીલ્લી, ટાંકણી અને પીન, એમાં તમે શું જોયું?
લોખંડની ખીલ્લી છે ને એ આપણે અંદર નાખી તો પાણીમાં નાખતા ખીલ્લીની ઘનતા વધારે હતી એટલે ખીલ્લી ડૂબી ગઈ. ટાંકણીની અંદર આપણે અહીંયા કરવાનો હતો પ્રયોગ કે ટાંકણી અને પિન છે ને એ પહેલાં નાખવાની હતી તો ડૂબી જશે, પછી નીચે કાગળ મૂકીને ઉપર ટાંકણી મૂકી. ઘણીવાર આપણે પ્રયોગ કરેલા છે કે કાગળ સરળતાથી સરકી રહ્યો તો કાગળ સહેચું છું આ રાખો તો નીચે ડૂબી જાય, પણ ટાંકણી અમુક ટાઈમે તરતી રહે છે.
બહુ સરસ. ચલો, નંબર ત્રણ, જિગીશાબેન. દીવાસળી.
દિવાસળી પાણીમાં તરે છે.
બરાબર, સરસ, તમે જોયું. પ્લાસ્ટિકના ઢાંકણા સાથેની ખાલી બોટલ. ખાલી બોટલનું શું થાય છે?
ઓકે. અને દવાના પેકિંગમાં છે, આપણે જે દવાનું હોય છે ને, એ તરે છે. વરખને ખોલો અને ફેલાવો તો તરે છે. વરખને જોરથી દબાવીને પ્લાસ્ટિક પ્લેટમાં સાબુ તરે છે. બરફનો ટુકડો તરે છે. સરસ.
પાણીના પ્રયોગો સાથે વધારે પ્રયોગો જોઈશું ભાગ બેમાં, તો ભાગ બે જોવાનું ભૂલશો નહીં.